નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આજે સંત શિરોમણી પરમ પૂજ્ય જલારામ બાપાની બસો સત્તરમી જન્મ જયંતિ ગુજરાતભરમાં શ્રદ્ધાપૂર્વક ઉજવણી. અમદાવાદ જિલ્લામાં પાંચ સ્થળોએ સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. મધુપ્રેહ રોગની ચિકિત્સા માટે વિવિધ ચિકિત્સા પદ્ધતિઓનો સમન્વય કરવો જરૂરી, રાજ્યપાલનું સૂચન. બિહાર સમાજ આયોજિત છઠ પૂજા મહોત્સવમાં મુખ્યમંત્રી વિજય રૂપાણીએ આપી હાજરી. આજે સંત શિરોમણી શ્રી જલારામ બાપાની બસો સત્તરમી જન્મ જયંતિ છે, જેની ગુજરાતભરમાં ઉજવણી થઈ રહી છે. ખાસ કરીને સૌરાષ્ટ્રમાં આવેલ વીરપુર ગામ ખાતે જલારામ બાપાના જન્મ સ્થળે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા છે. આ ઉપરાંત ગુજરાતભરમાં આવેલા વિવિધ જલારામ મંદિરોમાં સવારથી શ્રદ્ધાળુઓનો ધસારો જોવા મળી રહ્યો છે. અમદાવાદના પાલડી વિસ્તારમાં આવેલ જલારામ મંદિરે ખાતે આજે સવારથી જ વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સવારે જલારામ બાપાની ખાસ પૂજા વિધિનો કાર્યક્રમ યોજાયો હતો. ત્યારબાદ બપોરે અન્નકૂટનું પણ આયોજન કરવામાં આવેલ છે, જ્યારે રાત્રે સુપ્રસિદ્ધ કીર્તનકાર મુકેશ ભટ્ટના ભજનોનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આજે સવારથી જ મંદિરોમાં ભક્તોની ભારે ભીડ બાપા જલારામના દર્શન માટે ઉમટી પડી હતી અને દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા હતા. અમદાવાદ ઉપરાંત વીરપુર સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં જલારામ મંદિર ખાતે ભવ્ય ઉજવણી તેમજ વિવિધ કાર્યક્રમોનું આયોજન થઈ રહ્યું છે. જલારામ બાપાનું પાવન ધામ વીરપુર ખાતે આવેલા મંદિરમાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. વીરપુર ખાતે જલારામ બાપુએ શરૂ કરેલા લોકસેવાની સદભાવના પ્રવૃત્તિનો આજે પણ જોવા મળી રહી છે. અહીંયા મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ બાપાના દર્શને આવે છે, તેમજ તેમણે શરૂ કરેલ પ્રસાદીને પણ આરોગી ધન્યતા અનુભવે છે.
રાજ્ય સરકારના પારદર્શક સંવેદનશીલ વહીવટી તંત્રને વેગવંતુ બનાવવામાં હેતુથી નાગરિકોની હેતુલક્ષી રજૂઆતોને સ્થાનિક કક્ષાએ સ્થળ પર જ ઉકેલ લાવવાના નવતર પ્રયોગ સમા અમદાવાદ જિલ્લાના પાંચ સ્થળોએ સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ અંતર્ગત એક જ દિવસમાં ચાર હજાર સત્તર અરજીઓમાંથી ત્રણ હજાર ચારસો સાત અરજીઓનો સ્થળ પર સંતોષકારક નિકાલ કરવામાં આવ્યો હતો. શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ ધોળકા તાલુકાના કેલિયા વાસણા ખાતે ઉપસ્થિત રહી સ્થાનિકોની રજૂઆતો સાંભળી હતી. તેમની હાજરીમાં સાતસો સાડત્રીસ પ્રશ્નોનો સ્થળ પર નિકાલ લાવવામાં આવ્યો હતો. ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજાએ દસકોઈ તાલુકાના ધામતણા દસકોઈ તાલુકાના ધામવાણા ખાતે ઉપસ્થિત રહી ત્રણસો ત્રીસ પ્રશ્નોનો, સાણંદ તાલુકાના વાસણા ઈયાવા ખાતે સાંસદ કિરીટ સોલંકી, ધારાસભ્ય જયરૂપસિંહ રાજપૂત તેમજ કલેક્ટર અવંતિકા સિંઘે હાજરી આપી સાતસો એકતાલીસ પ્રશ્નોનો તથા વિરમગામ તાલુકાના વેકરિયા ગામ ખાતે યોજાયેલા સેવા સેતુ કાર્યક્રમમાં તેરસો પંચ્યાસી પ્રશ્નોનો સ્થળ પર નિકાલ કરવામાં આવ્યો હતો. રાજ્ય સરકારના આ નવતર અભિગમથી અરજદારોને પોતાના પ્રશ્નો માટે તાલુકા જિલ્લા કક્ષાએ જવું પડશે નહીં. સેવા સેતુ માધ્યમથી અરજદારો દ્વારા આવેલા અરજીઓની ચકાસણી કરી તેમનો સંતોષકારક જવાબ મળે તેમજ વધુ પ્રમાણમાં તેઓના વ્યક્તિગત પ્રશ્નો અને સમસ્યાઓનો સ્થળ પર નિકાલ થાય તેવા આયોજનથી મોટી સંખ્યામાં નાગરિકો જોડાયા હતા. ગુજરાતના રાજ્યપાલ ઓપી કોહલીએ જણાવ્યું છે કે મધુપ્રેમ રોગની ચિકિત્સામાં વિવિધ ચિકિત્સા પદ્ધતિઓનો સર્વગ્રાહી સમન્વય કરવો જોઈએ. આ રોગને નાથવા માટે એલોપેથી, હોમિયોપેથી, આયુર્વેદિક, પંચકર્મ, યોગ, પ્રાકૃતિક ચિકિત્સા તથા પંચગવ્ય વિજ્ઞાન વિશેષજ્ઞોનો વિશેષ જ્ઞાનનો લાભ લેવો જોઈએ. રાજ્યપાલ અને રાજ્યપાલે રાજભવન ખાતે આરોગ્ય ભારતી એન એમઓ અને આયુર્વેદિક વ્યાસપીઠના સંયુક્ત ઉપક્રમે યોજાયેલ સંગોષ્ઠી સમાપન કાર્યક્રમમાં સંબોધન કરી રહ્યા હતા. મધુપ્રેહ પ્રત્યે લોકોમાં જાગૃતિ આવે તે માટે આરોગ્ય ભારતી મધુપ્રેહ મુક્ત ભારત અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. તેને બિરદાવતા રાજ્યપાલે જણાવ્યું કે સંસ્થાના આ ઉત્તમ પ્રયાસોને લીધે નેશનલ મેડિકોઝ ઓર્ગેનાઇઝેશન અને આયુર્વેદ વ્યાસપીઠ જેવી સંસ્થાઓ સહભાગી બની છે, જેનાથી જનજાગૃતિની પ્રવૃત્તિને વધુ વેગવાન બનશે. મધુપ્રમેહ થવા માટેના કારણોમાં હાલની આપની જીવનશૈલી જવાબદાર છે. આથી આપની હાલની જીવનશૈલીમાં બદલાવ લાવવાની તાકીદ જરૂર છે. આ પ્રસંગે રાજ્યપાલના હસ્તે મધુમેહ ચિકિત્સા વિશેષજ્ઞ વિશેષજ્ઞનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. પ્રારંભમાં ડોક્ટર ભાવસાર, ડોક્ટર હિતેશ જ્ઞાની, ડોક્ટર મનુ પટેલ એ પ્રવચનો કર્યા હતા. વૈદ ફાલ્ગુન પટેલે જ્ઞાનોષ્ઠીની રૂપરેખા આપી હતી, જ્યારે ડોક્ટર અમૃત પ્રજાપતિએ આભાર દર્શન કર્યું હતું.
મુખ્યમંત્રી વિજય રૂપાણીએ સૂર્યનારાયણની જેમ સતત અવિરત નિરપેક્ષ ભાવને પ્રગતિના પંથે ચાલતા રહેવાનું આહવાન કર્યું છે. વિજય રૂપાણીએ વધુમાં જણાવ્યું કે સૂર્યપ્રકાશ આપણા જીવનને તેજોમય, દેદીપ્યમય બનાવે છે, તેથી સમગ્ર દેશમાં સૂર્ય ઉપાસના પૂજા એક પરંપરા બની ગઈ છે. વિજય રૂપાણીએ અમદાવાદમાં બિહાર, ઉત્તર પ્રદેશ, ઝારખંડ નિવાસીઓના છઠ પર્વની ઉપસ્થિત જનસમુદાયને પ્રેરક સંબોધન કર્યું હતું. મુખ્યમંત્રીએ ઉત્સવો, પર્વો અનેકતાઓમાં એકતાનો એકતા પ્રદાન કરે છે અને સમાજ જાતિને જોડીને સમરસ સમાજના નિર્માણમાં ઉદ્દીપક બને તેવો દ્રઢતા વ્યક્ત કર્યો હતો. મંત્રીએ સાબરમતી નદી કિનારે છઠ પૂજા ઉત્સવ માટે છઠ ઘાટ બનાવવાની દિશામાં મહાપાલિકા અને રાજ્ય સરકારના સકારાત્મક રીતે આગળ વધે તેવો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો હતો. ઉત્તર પ્રદેશના સાંસદ રામચરિત નિષાદે સૌને પર્વની હાર્દિક શુભેચ્છાઓ પાઠવી હતી. ગુજરાતમાં ચોવીસ કલાક વીજળી ઉપલબ્ધ થાય છે તેની સરાહના પણ તેઓએ કરી હતી. છઠ મહાપર્વ સમન્વય સંઘના અધ્યક્ષ મહાદેવ ઝાએ સ્વાગત પ્રવચન કર્યું હતું. છઠ મહાપર્વની શુભેચ્છા પાઠવતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વિડીયો અને ગુજરાત બિહાર સામ્યતા દર્શાવતો મૈત્રી વિડીયો પણ આ અવસરે દર્શાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે સાંસદ ડોક્ટર કિરીટભાઈ સોલંકી, મહિલા અને બાળ વિકાસ રાજ્ય મંત્રી ડોક્ટર નિર્મલાબેન વાઘવાણી, ધારાસભ્ય જગરૂપસિંહ રાજપૂત, મેયર ગૌતમ શાહ, જગન્નાથ મંદિરના મહંત પરમ પૂજ્ય દિલીપદાસજી મહારાજ, મુખ્ય સચિવ ડોક્ટર જે એન સિંહ, ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર એમ એન પટેલ તથા શહેરના બિહારી તથા ઉત્તર ભારતીય નાગરિકો મોટી સંખ્યામાં આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.